નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર જુના એસ ટી બસસ્ટેન્ડ પાસે આવેલા વડતળાવ હનુમાન મંદિરમાં એક વડલો અંદાજે પચાસ વર્ષ જૂનો છે, જે વર્ષોથી આ વડલો વડસાવિત્રીના દિવસે બહેનો પૂજા અર્ચના કરે છે, જે વૈશાખ સુદ પૂનમ પૂજા અર્ચના લોકો દ્વારા કરવામાં આવે છે. ભાભોરમાં હનુમાન મંદિર આવેલું છે. વડલાની વર્ષોથી પૂજા કરે છે. વર્ષોથી સ્વ પુષ્પાબેન ગોરાણી, હાલ દીકરી ગુણવતીને જમાઈ યોગેશ કુમાર સંભાળે છે. આ હનુમાન મંદિરમાં રામજી મંદિર યાત્રા પણ આવે છે અને આ મંદિરમાં એક પણ આસ્થાનું પ્રતીક બની ગયું છે, જેમાં હજારો ભાવિ ભક્તો આવે છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
પચાસ વર્ષથી જૂનું મંદિર વડ વડ તળાવ હનુમાનજીનું મંદિર કહેવામાં આવે છે. જેની સામે વડલો આવેલો છે. આ વડલો આ વડલો અંદાજે પચાસ વર્ષ ઉપરનો છે. અહીંયા આગળ વૈશાખી પૂનમના દિવસે વડ વડની પૂજા થાય છે, બહેનો પૂજા અર્ચના કરે છે અને વર્ષોથી પરંપરાગત ચાલતી આવી રૂઢિ છે. જે વડલો વર્ષો જૂનો છે પણ એ જ હાલતમાં જોવા મળે છે. આ એક અજીબની જેવી વસ્તુ છે કે આ વડ વડ સાવિત્રીના દિવસે બહેનો પૂજા કરે છે. એમની જે મનની ધારણા પૂરી કરવા માટે આ એક પૂજા અર્ચના કરવા માટે આ વડલો વર્ષો જૂનો છે, જે પુષ્પાબેન ગોરાણી પછી એમના દીકરી, હાલ એમના દીકરી જમાઈ સંભાળે છે. અને આ રીતે વર્ષોથી ચાલતું આવ્યું આ મંદિર છે. ત્યાં આગળ રામજી મંદિરની વરઘોડો પણ અહીંયા આવે છે અને અહીંયા આગળ વરઘોડો રામજી મંદિરથી નીકળીને અહીંયા આગળ વર્ષો જૂનો આ મંદિર લોકોને એક આસ્થા રૂપી છે અને અહીંયા પવિત્ર મંદિર છે. અત્યારે પહેલાં સુવિધા નહોતી, અત્યારે ઘણી પ્રકારની સુવિધા છે. જે બહેનો આવ્યા હોય તો પહેલાં તડકા નીચે બેસવું પડતું હતું. અત્યારે અહીંના આજુબાજુના લોકોએ, સમાજના લોકોએ સરસ બનાવી નાખ્યું છે મંદિર. અંદર ટોટલ સુવિધાઓ છે અને આજે જે છે એ વર્ષો જૂનું પહેલાં હતું ને આજે પણ એ પરંપરાગત ચાલતું આવેલું. વર્ષ સાવિત્રી દિવસે આ વર્ષની પૂજા થાય જ છે અને થતી રહેશે.